આજથી હિન્દુઓના પવિત્ર શ્રાવણ માસનો શુભારંભ થયો છે, ત્યારે પાલનપુરના ઐતિહાસિક શ્રી પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે આજે પ્રથમ દિવસથી જ શિવભક્તોની ભીડ જામી હતી. શ્રાવણ માસ નિમિત્તે પાલનપુરના પ્રાચીન શ્રી પાતાળેશ્વર મંદિર ખાતે આજે વહેલી સવારથી જ શિવભક્તો ઉમટી પડ્યા હતા, જેઓએ ભગવાન શિવજીને જળાભિષેક કરી, બિલીપત્ર ચડાવી, વિશેષ પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહના જન્મસ્થળ મનાતા શ્રી પાતાળેશ્વર મહાદેવ મંદિર શિવભક્તો માટે અનેરી આસ્થાનું કેન્દ્ર છે.
આ પાલનપુર હિન્દુ સમાજ સંચાલિત પાતાળેશ્વર મહાદેવનું મંદિર છે. પૌરાણિક છે, ઐતિહાસિક છે. પાટણના મહારાજા મહારાજ જયસિંહ સિદ્ધરાજનો જન્મ અહીંયા થયેલો છે. જ્યારે મિનળદેવી ગર્ભાવસ્થામાં હતા ત્યારે એ યાત્રાએ નીકળ્યા હતા, એ વખતે અહીંયા રોકાયેલા અને એ દરમિયાન અહીંયા પુત્રનો જન્મ થયેલો છે. એના કારણે આ સ્વયંભૂ શિવલિંગ કહેવાય. એથી અહીંયા આગળ દર વર્ષે લોકો બહુ જ આવે છે. આજે શ્રાવણ માસની શરૂઆત છે, પહેલો સોમવાર છે અને સોમવારને શ્રાવણ માસ બંને આજથી ચાલુ થાય છે. બરાબર, લોકોની ભીડ ઘણી છે, લોકો અભિષેક કરે છે. એમાં સવા લાખના જે બીલીપત્ર ચડે છે. વત્તા આ આખા માસ દરમિયાન દર સોમવારે વિવિધ પ્રકારના શણગાર થશે. શણગાર રોજ થશે પણ સોમવારે ખાસ વિશેષ થશે. એ સિવાય અહીંયા આગળ રાત્રે આરતી થાય છે, એની અંદર ખૂબ જ ઘસારો, લોકો બહુ આવે છે આરતી જોવા માટે.
શ્રી પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસમાં તો ભક્તિનું ઘોડાપુર ઉમટે છે. શિવભક્તો બિલીપત્ર ચડાવી ભગવાન ભોલેનાથને રીઝવવા વિશેષ પ્રાર્થના આરાધના કરે છે. ભગવાન શ્રી પાતાળેશ્વર મહાદેવ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. શ્રાવણ માસ દરમિયાન ભગવાન ભોલેનાથને વિવિધ શણગાર કરવામાં આવે છે. પાતાળેશ્વર મહાદેવ ભક્તોની મનોકામના પૂર્ણ કરતા હોય શ્રાવણ માસમાં તો ભક્તિનું ઘોડાપુર ઉમટે છે. જોકે અમદાવાદના એક શિવ ભક્ત તો છેલ્લા ત્રેપન વર્ષથી બિલી ચડાવવા પાલનપુરના પાતાળેશ્વર મંદિરમાં આવી ધન્યતા અનુભવે છે.
પાલનપુરના પાતાળેશ્વર મહાદેવજીનું મંદિર ઐતિહાસિક આવેલું છે. શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે ભક્તોની ભારે ભીડ હોવાથી શ્રાવણ મહિનો હર્ષોલ્લાસ આનંદથી પ્રસારિત થાય તેવી પ્રભુને ભોલેનાથને પ્રાર્થના કરીએ છીએ અને ભક્તો ભાવપૂર્વક ભક્તોની મનોકામના પૂરી થાય.
પાલનપુરનું આ પાતાળેશ્વર મંદિર એ વર્ષો જૂનું અને ઐતિહાસિક છે. સિદ્ધરાજ જયસિંહના કાળ દરમિયાન આ મંદિર બન્યું હતું. આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે. ભક્તોની ખૂબ જ મોટી સંખ્યામાં બહુ ભારે ભીડ જોવા મળી રહી છે. હું પણ રોજ સવારે અહીંયા આવું છું અને આજે પણ આવી છું. રોજ લોકો અહીંયા આગળ પવિત્ર મંદિરમાં મહાદેવની પૂજા કરે છે, જળ ચડાવે છે, બીલીપત્ર અર્પણ કરે છે અને મહાદેવ તેમની દરેક મનોકામના પૂર્ણ કરે છે.
આજે પણ ખૂબ જ મોટી સંખ્યામાં ભારે ભીડ જોવા મળી છે ભક્તોની અને શ્રાવણ દરમિયાન અહીંયા ભક્તો આવતા રહેશે. હું સર્વે જનતાને વિનંતી કરું છું કે આપ સૌ પણ મહાદેવના આ સાનિધ્યમાં પધારો, જેથી મહાદેવ આપની મનોકામના પૂર્ણ કરે. હર હર મહાદેવ.
હું દર શ્રાવણ મહિનામાં બીલીપત્ર સવા લાખ બીલીપત્ર ચડાવવા માટે અમદાવાદથી આવું છું અને અહીંયા એક મહિનો રોકાઉં છું અને કલ્યાણ સોસાયટીમાં મારું ઘર છે, એક મહિનો ખુલ્લું ખુલ્લું રહે છે, બાકીના અગિયાર મહિના બંધ રહે છે. અને મને મહાદેવ પર એટલી બધી શ્રદ્ધા છે શું એટલે હું છેલ્લા ત્રેપન વર્ષથી સવા લાખ બીલી ચડાવું છું અને મહાદેવના કૃપાથી જ એ પાર પડે છે. એટલે આટલા બધા વર્ષોમાં મને કોઈ તકલીફ પડી નથી અને મારું કામ અને થયા જ જાય છે. અને મહાદેવ પર મને બહુ શ્રદ્ધા છે અને મહાદેવે મારા એટલા બધા કામ કર્યા છે અને મહાદેવ એટલા ભોળા છે કે કોઈ બી એની ભક્તિ કરે તો એનું ફળ એને આપી દેશે. અને મહાદેવ તો મહાદેવ જ છે એમ. અને મહાદેવના ઉપર તમે જેટલી શ્રદ્ધા રાખો શું તો તમારું ચોક્કસ કામ થાય, પણ તમારી શ્રદ્ધા અને તમારો અડગ વિશ્વાસ જોઈએ.